Vadodara મહાનગરપાલિકા એટલે કે કોર્પોરેશનમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા એક વ્યક્તિનો પગાર નથી થયો. મહિનાઓ વીતી ગયા છતાં પણ જ્યારે પગાર ન થતો ત્યારે તેઓએ વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવને રજૂઆત કરી. ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ પણ કરી છે. Vadodara કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટર હેઠળ ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડનું શોષણ થતું હોય ત્યારે અનેકવાર ફરિયાદો ઉઠી છે. તેવામાં ફરી એકવાર મહિનો થઈ ગયો હોવા છતાં કર્મચારીઓને વેતન ન થતાં જ સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે સવાલો ઊભા થયા છે. પહેલીવાર નથી થયું કે આ સમસ્યા સિક્યુરિટી ગાર્ડ માટે સામાન્ય બની છે, પરંતુ ઇજાદારના બિલો પાસ થયા નથી તેવી છટકબાજી શોધી કાઢવામાં આવે છે. સત્તાધીશો પણ આ બાબતે જરૂરી કાર્યવાહી ન કરતા જ એજન્સીઓ છૂટ મળી રહી છે. ત્યારે સમયસર વેતન ન મળવાથી સિક્યુરિટી ગાર્ડ અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેને લઈને વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખ્યો છે. Vadodara કોર્પોરેશનના સ્ટાફનો સમયસર પગાર ચૂકવવો જોઈએ, અન્યથા આ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ પણ કરી છે. આગોતર બજેટની સભામાં પણ આ કરવામાં આવી હતી.
પહેલી વાત તો જે પણ ડિપાર્ટમેન્ટનો હેડ હોય એને આ તકેદારી રાખવાની હોય કે સમયસર પગાર મળે છે કે નહીં. આ Panther Surveillance and Allied Service Private Limited અમદાવાદની છે. દર બે બે મહિનાની અંદર બૂમો પડે છે કે ભાઈ પગાર નથી આપ્યો, ઠંડીમાં સ્વેટર નથી આપ્યા, કભી બૂટ નહીં આપ્યા, રેનકોટ નથી આપ્યા. આ બધી એમની જે એજન્સી હોય એમની જવાબદારી હોય. ઇવન સમયસર એમના ખાતામાં પૈસા જમા થયા છે કે નહીં, પછી એમનું પ્રોવિડન્ટ ફંડ કપાયું છે કે નહીં, આ બધી જોવાની જવાબદારી. સરકારના નિયત કરેલા મિનિમમ પગાર વેજ પ્રમાણે પગાર મળે છે કે કેમ, એ ના મળતું હોય, આ તમામ શરતોનું જો ઉલ્લંઘન કરતો હોય તો અહીંયા બેઠેલા અધિકારીને કમિશનર શું જુએ છે ભાઈ? એક ગરીબ માણસ છે જે તમારા સિક્યુરિટી ગાર્ડમાં ઊભો છે, જે તમારી સુરક્ષા માટે ઊભો છે, જે કોર્પોરેશનની મિલકતની રક્ષા કરતો હોય, એ માણસને પગાર ના મળે એટલે આ કઈ જાતની બેદરકારી છે એમની, એ નરી આંખે દેખાય છે. મારું માનવું છે કે આવા જે કોન્ટ્રાક્ટરો છે, જે ખરેખર મજદૂરી કહેવાય, આ સિક્યુરિટી ગાર્ડના પણ પૈસા ખાઈ જતા હોય, ચાહે અહીંથી કે ત્યાંથી, એવાને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવું જોઈએ. નહીં તો મને એવું લાગે છે કે અધિકારીઓ એમની સાથે મળેલા છે અને એમની બી ભાગીદારી છે મૂળ ભ્રષ્ટાચારની અંદર. એટલે તાત્કાલિક આ ગરીબ માણસોની પગાર થાય એવું મારું સ્પષ્ટ માનવું છે.
ભથ્થુભાઈ, આની અંદર સિક્યુરિટીને અત્યારે કમ્પલસરી હાજરી, પેલું ફોટો સેશન્સ કરવાનું થઈ ગયું છે, એના પણ કોઈ અધિકારી અહીંયા આવતા નથી, તો એ કેટલું યોગ્ય ગણાય?
આ કોર્પોરેશનની અંદર પેલું કાળા સિસ્ટમ આવ્યું હતું, સ્માર્ટ સિટીની અંદર એ નથી ચાલતું. આ તમારા સીસીટીવી કેમેરા એ નથી ચાલતા, તો શું સમજવાનું આને? એટલે તમે કેટલી પણ કડકાઈ કરો, પણ જ્યાં સુધી કામ કરતા વ્યક્તિને પૂરતા પ્રમાણમાં પગાર ના મળે, એનું પેટીયું ના ભરાય, તો સારી રીતે નોકરી બી ના થાય અને સારું કામ બી નહીં થાય. મારું માનવું છે કે જે બી જ્યાં પણ સર્વિસ કરતા હોય લોકો, એને જે બી કોન્ટ્રાક્ટર હોય પૂરતું પગાર આલે, એમની કાળજી રાખે, એમના વીમાની કાળજી રાખે, એમના ઇન્સ્યોરન્સની કાળજી રાખે, બધી કાળજી રાખે તો ઈમાનદારીથી માણસ નોકરી કરશે. તમે જાતે જ બેઈમાન છો તો પછી બીજાને હું કામ સલાહ આપો છો ભાઈ? મારું માનવું છે કે જે નોકરી કરતા હોય એમને એ પ્રમાણે નોકરી કરવા દો. બહુ નવા સિસ્ટમ લાવવાની અહીંયા જરૂર નથી.
આપના દ્વારા રજૂઆત કરવામાં આવશે આગળ?
100% અમારે તો રજૂઆત બી કરી હશે. હું છે, પુષ્પાબેન છે, અમારા બધા સાથી સદસ્ય જાજભાઈ છે કે ભાઈ અમારા અલકાબેન છે કે બાળુભાઈ છે, બધા ભેગા મળીને અમે રજૂઆત કરીશું.
સભામાં રજૂઆત થશે?
સભામાં બી રજૂઆત થશે, કારણ કે જે સત્તા પર બેઠેલા છે એમને તો ગરીબોની પડી જ નથી, કારણ કે ધીમે ધીમે બધું કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવી દીધું. આ કોર્પોરેશનની અંદર ઈમાનદારીથી નોકરી કરતા કર્મચારીઓને એમની નોકરીમાંથી વંચિત કરી અને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી માલ કમાવાનો, ભ્રષ્ટાચાર કરવાનો નવો સંશોધન કરી નાખ્યું છે આ લોકોએ. એટલે ઈમાનદારીથી ત્યારે જ માણસ નોકરી કરે જ્યારે એને પૂરતી પગાર મળે, એનું ઘર બરાબર ચાલતું હોય ત્યારે.
બોલી દો ને કમેરા સર.
જી નટુભાઈ.
મેં આ વાતને બજેટની મિટિંગમાં પણ રજૂઆત કરેલી હતી. બજેટમાં એવું કરેલું કે ભાઈ આમનું બજેટ મૂકો બરાબર, જેટલું છે એટલું, અને જે ગફલા ચાલે છે એને બંધ કરો તો માણસ સારી રીતે નોકરી કરી શકે. મેં બધી બહુ રજૂઆત કરેલી બજેટમાં, પણ જેના કાન જ બહેરા હોય, જેમને દેખાતું જ ના હોય, જેના પોતાના કર્મચારીઓની સુરક્ષા માટે ના પડેલી હોય, તો એવા સત્તા પર બેઠેલા લોકો શું કરશે? મને તો એ જ સમજ નથી પડતી.